નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 7 પહોંચ્યા છીએ, અપૂર્ણાંક સંખ્યા. એમાં સ્વાધ્યાય 7.1માં દાખલા નંબર 1 થી 7 આપણે જોઈ ગયા છીએ. આજે આપણે દાખલા નંબર 8 જોવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 8ની શરૂઆત કરીએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક કરી દેવાનો છે. ચાલો દાખલા નંબર 8 જોઈએ. શું આપેલો છે દાખલા નંબર 8? કે 2 થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો, તેમાંના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે એ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ આપણે લખી નાખીએ. એને શું કીધું છે કે 2 થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યા લખો. તો આપણે લખી નાખીએ કે 2 થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ. તો 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 અને 12. ચાલો, કુલ પ્રાકૃતિક સંખ્યા કેટલી થશે? તો લખવાની 2 થી 12 સુધીની કુલ પ્રાકૃતિક સંખ્યા કેટલી થશે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11. કેટલી થશે? 11 થશે. કેટલી થશે? 11 થશે. ચાલો, એમાંથી કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યા છે? તો સૌપ્રથમ અવિભાજ્ય સંખ્યા લખી નાખીએ કે અવિભાજ્ય સંખ્યા. ચાલો, અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે? તો કે 1, 2, પછી 3, પછી આ 5, પછી 7, પછી 11. ચાલો, એટલે કેટલી થશે? 1, 2, 3, 4 ને 5. એટલે કુલ અવિભાજ્ય સંખ્યા કેટલી થશે? કુલ અવિભાજ્ય સંખ્યા કેટલી થશે? 5 થશે. ચાલો, હવે માંગ્યા પ્રમાણેનો આપણે અપૂર્ણાંક મેળવવો છે. તેથી માંગ્યા પ્રમાણેનો ભાગ અથવા અપૂર્ણાંક બરાબર ઉપર શું લખવાનું? જો છેદમાં તો તમને ખબર જ છે, છેદમાં શું લખવાનું? કુલ, જે કુલ આપેલું હોય એ કુલ. કુલ શું આપેલું છે આપણને? પ્રાકૃતિક સંખ્યા કુલ આપેલી છે અને એમાં આપણે અવિભાજ્ય સંખ્યાનો ભાગ મેળવવાનો. તો ઉપર શું લખવાનું? અવિભાજ્ય સંખ્યા લખવાની છે, નીચે કુલ 2 થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યા લખવાની છે. અહીંયા તમારે લખવું હોય તો પણ ચાલે અથવા ડાયરેક્ટ લખો તો પણ ચાલે. તો અવિભાજ્ય સંખ્યા કેટલી છે? 5.
અને કુલ સંખ્યા કેટલી છે? 11. એટલે કે 2 થી 12 સુધીની કુલ પ્રાકૃતિક સંખ્યા કેટલી છે? 11 છે. તો માંગ્યા પ્રમાણેનો ભાગ આપણને કેટલો મળી ગયો? 5 ના છેદમાં 11. ચાલો હવે દાખલા નંબર 9 જોઈએ. દાખલા નંબર 9 જો શું આપ્યું છે? 102 થી 113 સુધીની પ્રાકૃતિક સંખ્યા લખો અને તેમાંના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યા છે તે લખો. ચાલો, જો દાખલા નંબર 8 જેવો જ છે. અહીંયા શું કરવાનું છે? આપણે ખાલી 102 થી, અહીંયા 102 થી 113 સુધીની પ્રાકૃતિક સંખ્યા લખો. તો સૌપ્રથમ આપણે લખી નાખવાની કે 102, 103, 104, 105, 106, 107, 108, 109 અને 110, 111, 112 અને 113. ચાલો, એમાંથી અહીંયા શું લખવાનું છે કે 102 થી 113 સુધીની કુલ પ્રાકૃતિક સંખ્યા કેટલી થશે? જો ગણજો, 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. કેટલી થશે? 12. કેટલી થશે? 12. એમાંથી અવિભાજ્ય સંખ્યા કેટલી છે? તો અવિભાજ્ય સંખ્યા સૌપ્રથમ લખીએ. 102 આવશે ઘડિયામાં, એટલે કે 103, 103 નહીં આવે, પછી 4 આવશે, 5 5 આવશે, 6 પણ આવશે, 107 નહીં આવે, 107, પછી 108 આવશે, 109, 109 નહીં આવે, 110 આવશે, 111 એ પણ આવશે, 112 આવશે અને 113, 113 નહીં આવે. ચાલો, તો સૌપ્રથમ કુલ અવિભાજ્ય સંખ્યા કેટલી થઈ ગઈ? 1 2 3 ને 4. કેટલી થઈ ગઈ? 4. તો હવે માંગ્યા પ્રમાણેનો ભાગ કેટલો થઈ જશે? કુલ નીચે લખવાની, એટલે કુલ નીચે લખવાની છે. તો કુલ કેટલી છે? 12. એમાં ઉપર કેટલામાં ભાગની છે અવિભાજ્ય સંખ્યા, એટલે કેટલી છે અવિભાજ્ય સંખ્યા? તો કે 4. ચાલો, એટલે 4 ના છેદમાં 12 ભાગની છે એ રીતના પણ તમે કહી શકો. અને અથવા તમારે આ રીતના છેદ ઉડાડવો હોય કે 6 ના છેદમાં 12 એટલે 4 એકા 4, 4 તેરી 12, અહીં 3 ને 1 ના છેદમાં 3 ભાગની છે એમ પણ તમે કહી શકો. અથવા તમારે એમ ન કહેવું હોય તો પણ ચાલે, તો એમના આ રીતના લખો તો પણ ચાલે. એટલે તમારે આ રીતનો જો બુકમાં જવાબ આપેલો હોય તો આ રીતનો લખવાનો છે, આ રીતનો આપેલો હોય તો આ રીતનો લખવાનો છે. ચાલો, છેદ ઉડાડો તો પણ ચાલે અને અહીંયા છેદ ઉડાડવાના નથી, એટલે 4 ના છેદમાં 12 ભાગનો છે, એટલે આપણો માંગ્યા પ્રમાણેનો ભાગ શું થશે? 4 ના છેદમાં 12 થશે. ચાલો દાખલા નંબર 10 જોઈએ. દાખલા નંબર 10 શું આપેલો છે કે આપેલા વર્તુળો છે જેમાં ચોકડી છે એનો અપૂર્ણાંક શું છે એ આપણે મેળવવાનો છે. તો સૌપ્રથમ આપણે વર્તુળોની કુલ સંખ્યા મેળવી લઈએ. કેટલા છે? 1 2 3 4 5 6 7 8. એટલે કુલ વર્તુળોની સંખ્યા અહીંયા લખી નાખવાનું કે કુલ વર્તુળોની સંખ્યા. કુલ વર્તુળોની સંખ્યા કેટલી છે? તો કે 8. એમાં ચોકડી એટલે કે આ રીતની ચોકડી કરેલ વર્તુળની સંખ્યા કેટલી છે? ચોકડી કરેલી 1, 2, 3 ને 4. ચાલો, હવે તેથી માંગ્યા પ્રમાણેનો ભાગ અથવા અપૂર્ણાંક. ઉપર શું લખવાનું છે? ચોકડી કરેલ વર્તુળની સંખ્યા અને નીચે કુલ વર્તુળની સંખ્યા. તો અહીં લખી નાખવાનું કે ચોકડી કરેલ વર્તુળની સંખ્યા છેદમાં કુલ વર્તુળની સંખ્યા. ચોકડી કરેલ વર્તુળની સંખ્યા કેટલી છે? તો કે 4. એના છેદમાં કુલ વર્તુળની સંખ્યા કેટલી છે? તો કે 8. આ આપણો જવાબ. ચાલો, હવે દાખલા નંબર 11 એટલે કે સ્વાધ્યાય 7.1 નો છેલ્લો દાખલો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રોને અવશ્યથી શેર કરજો. ચાલો, તો દાખલા નંબર 11 શું આપ્યો છે કે ક્રિસ્ટીનને તેના જન્મદિન પર સીડી પ્લેયર મળ્યું. તેણીએ 3 સીડી ખરીદી હતી અને 5 બીજી ભેટમાં મળી. શું કીધું? 3 એને ખરીદી હતી અને 5 બીજી ભેટમાં મળે. એના દ્વારા ખરીદી કરેલ સીડીની સંખ્યા અને ભેટમાં મળેલ સીડીની સંખ્યા, કુલ સીડીની સંખ્યાનો અપૂર્ણાંક ભાગ છે એ આપણે મેળવવાનો છે. તો સૌપ્રથમ શું કરી નાખશું? અહીંયા ક્રિસ્ટીને લખી નાખીએ કે ક્રિસ્ટીન ને ખરીદી સીડીની સંખ્યા, એને કેટલી ખરીદી કરી? ખરીદેલ સીડીની સંખ્યા કેટલી છે? તો કે 3. ચાલો, હવે એની ભેટમાં કેટલી મળી? તો કે ક્રિસ્ટીન ને ભેટમાં મળેલ સીડીની સંખ્યા, એની ભેટમાં કેટલી મળી? તો કે 5 મળે. ચાલો, હવે આપણે શું મેળવવાની છે? કુલ સીડી. તો કુલ સીડી આપણે મેળવવું હોય તો કુલ કેટલી થશે? કુલ સીડી તો કે એની પાસે 3 હતી એટલે 3 એને ખરીદી અને 5 એની, એટલે ટોટલ કેટલી થશે? 8 થશે. ચાલો, હવે ક્રિસ્ટીનને ખરીદ કરેલ સીડીની સંખ્યા, તો અહીંયા આપણે લખી નાખીએ. તેથી ક્રિસ્ટીન ને ખરીદ કરેલ સીડી નો અપૂર્ણાંક તો એને ખરીદ કરેલ સીડીનો અપૂર્ણાંક મેળવવો હોય તો છેદમાં શું લખવાનું? કુલ. છેદમાં કુલ કેટલી છે? 8. અને ખરીદ કરેલી કેટલી છે સીડી? તો કે 3. એટલે 3 ના છેદમાં 8. આ આપણો જવાબ. હવે બીજો મેળવીએ કે તેથી બીજો. હવે ક્રિસ્ટીનને ભેટમાં મળેલ સીડીનો અપૂર્ણાંક છેદમાં કુલ. ભેટમાં કેટલી મળે એને? ભેટમાં 5. તો 5 આપણો જવાબ, એટલે 5 ના છેદમાં 8 આપણો જવાબ. આ આપણો અપૂર્ણાંક મળી ગયો. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. અહીંયા આપણું આ સ્વાધ્યાય 7.1 પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને જાણ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.